આ હાળી બેહો ને બેહો જેટલી સી ત્યાં સોણનું બોણ ભરવું પડે છે અને નવું ગોળું લાયા છે અને બાપો તો હુઈ રહ્યા છે, ખબર જ પડતી નહીં કા બેહોને કરતા નહીં કે ગોળાને કરતા નહીં. બાપા, હવે રેસમાં નહીં જવાનું?
અરે હો જવાન છે ને બેટા.
એ શરત પડાઈ હતી કણ.
હા તે જે તો ઉભો, હું બૂટ પહેર લઉં.
લેવડો તાણ.
અલ્યા બૂટ તો પહેરવા દે, પેલા પેલો કો ઉભો કરી નાખે છે.
પણ તમે જોતા નહીં, હું ઉભો કરું છું એ કઉ છું એ.
પણ આ બૂટ પહેરું છું ને એ તું જોતો નહીં.
વાગી તો નહીં કે બાપા?
વાજ્યું તો છે.
પહેરજો તમે બૂટ, હું હઈ રહું તમને.
બેટા તું તૈયાર થતો હોય અને પેલા ઘોડાને તૈયાર કરીને લેતો હેડ હેડ ડેમ આપા.
હા, હાર તાન બાપુ, હું લઈને આવું તાણ તૈયાર થઈને.
હા હેડો, હા હા ફટાફટ જો.
બાપા, આપણો તો આજે નંબર લેવાનો છે.
તે નંબર તો લેવાનો છે ને, 50,000 રૂપિયા પર જીતવાના છે.
તાણે 50,000 પેલા શરત પડાઈ છે ને, અમે જીતવાનું છે આપડે.
તે જીતવું તો પડશે જ, કઈ ઈવન ખબર નથી વખત શરત લગાવી હતી ને આપણે.
તાણે 50,000 નું આપડે શરત પડાઈ જાય, જીતવાનું છે જ.
હા તું જીતવાનું છે ને આ એના પર લઈને.
તાણે હા, ઈવાને ખબર પડે કે ધોળું ગોળું લાયા તો છે.
હા તો લાવે છે ને, દોડું જ લાવે છે કે
પછી હમા આપણે કેટલો મળશે અમે?
એ તો અમને આમ જવા દે, આગળ ચોકમાં ભેગા થવું બધા.
હા, એટલે આપડે કેવું તો પડશે ને.
હા તો કે
તાણે એના બે દેખાતા નહીં હમણાંથી તો.
એ તો મારે દેખા આટલામાં જો કહું જ કે
હા, હવે આટલામાં ચોક્કસ.
જજે બાદ રૂપિયા દેખાતા હોય તો
હા, જોઈએ જ છે યુવાન.
કે આવી જાય કે મેં
એટલે આપણે પેલી શરતમાં જવાનું નહીં.
અલે લે હળો હળો યાર, 50,000 શરત લગાવી દે ને યાર, જવું પડશે. 50,000 શરત નહીં લગાવી આપણે યાર.
25,000ની શરત તો આપણે પડાઈ છે.
તાણે તાણે 50,000 શરત જીતવા નહીં આપણે આજે યાર. ગોળીની દોડ છે યાર, હળો આજે લેડો.
હાર હેડ તાણ તું જઈને ઘોડું લઈએ.
હારેડો ગોળી બેડું તૈયાર કરી હું લેતા હળો તાન.
હા, આજ તો કોઈ રેસમાં જવાનું છે ને મારો મિત્ર તો ગોળી લાવ્યો છે ધોળી ધપ.
અલે લે યાર છે શાનની વાટ રે, હું ત્યારે શાનનો આવ્યો છે કે રેસમાં જવાનું નહીં આપણે યાર. 50,000 શરત જીતવાની સાથે લે જલ્દી બેસી જા.
રેસમાં તો જવાનું જ છે.
લે બેસી જલ્દી બેસી જા, જલ્દી જવાનું છે.
હાર હેડ, હું બેસી જાઉં છું.
લે જલ્દી બેસી જા. અને હરખીતા બેસી પાછો ભય ના પડે પાછો.
શું જ્યાં પેલા આપણા શરત વાળા?
આ પેલા હમા દેખાય. અરે ભાઈ, તમારો ગોળી શો છે?
ગોળી આગળ
અમે પેણ બોધીને આયા છીએ આગળ.
તે હળો રેસમાં જવાનું નહીં.
હા, રેસમાં જવાનું, તમારી વાટ શાનની જોઈને ઉભા રહ્યા છીએ અમે તો.
હા તો લ્યો હળો, આપણે અમે આ હેળો અમે તન
હા, તે આવો આગળ, અમે આગળ બોધીને ઉભા રહ્યા છીએ અમે તો.
મુકું અરે અરે ઘેરા ભાઈ, મુકું આ બીવાઈ જાય મોટી યાર, મને તો એવું હતું બેટા.
ના બી હોઈએ મોટિયાર ભાઈ થોડા બી હોઈએ.
આ તો બીવાઈ જેલા લાગે છે, રાગ રાગ આવી. તમે શાનની વાટ જોઈને બેહી રહ્યા છીએ.
અમે તો કલાકના ત્યાં બેહી રહ્યા હતા, એક કલાકના.
તાણ
હજી રેસ છો ચાલુ થયો છે, રેસ પેલા તમે આવી ગયા છીએ.
હા તો એ જ પેલા તો અમે ત્યાં આવી જાય, કલાક તો અમે ખોટી થાય ગણ.
અમે શાનને તમારી વાટ જોઈ રહ્યા હતા.
જા બેટા, આપણે ઘોડો લેતો હેડી.
રેસમાં તો અમે જ જીતશું.
અલ્યા તમે ના તો અમે જ જીતી રેસમાં તો.
50,000ની શરત લગાવી છે, અમે જ જીતીએ કે.
અલ્યા 50,000ની સરસ જીતેલા પૈસા રોકડા લે પછી 50,000 રૂપિયા.
હા, રોકડા રોકડા, બાકીનો ધંધો જ ના હોય ને અમો.
હા રોકડા જ.
રેસમાં લઈને આવો હળો ગોળી તાણે,
હા રેસમાં લડાવ તાન કની ગોળી દોડા જોઈએ હળો.
કોઈ વાંધો નહીં.
હા આવો હળો તાન.
લેહડો તાન.
બાપા કયું ગોમ આવ્યું?
અલે આ તો વડનગર આવ્યું, વડનગર.
આ હાળી રેસમાં જતા ભૂખ લાગી છે.
ભૂખ તો લાગી છે પણ કોઈ દેખાતું નહીં. ખાવું જો ઘેર જઈને ખાવું,
પછી ઘેર શાણું બોક્સ્યું હારીને તો આયા છીએ ને આપે રેસમાં.
પણ હોય તો કશું ના મળે.
સેમ બાપા આટલા મારી કોઈ હોટલ બોટલ આવતી નહીં.
ના કશું નહીં બેટા, આટલામાં તો
મારી હોટલ દેખાય છે બાપા.
શોખન
આ હોમી રહી વલ્લાય ક્ષણ નેચર.
અધર એ બાજુ.
આ હોમી રહી ને આ કાકો રહ્યા.
અરે ભાઈ, 25 ના 100 ગરમ, 25 ના 100 ગરમ,
હું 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 કીધ કાકુ
25 ના 100 ગરમ ગોટા,
ગોટા આવ કો
લોટા
25 ના ગોટા 100 ગરમ,
ગોટા.
કેવા આવી એ વળી ગોટા
આ પૂછશે કાકા ને હડો. ગોટાનો ભાવ છે કાકા?
25 ના 100 ગરમ ગોટા.
કેવા આવી બતાવ જોઈએ.
તો આલી દેજો, આલી દો તાણે.
અરે જોઈ સાચો સાચો.
મસ્ત છે.
ના હારા લાગ્યું તું.
હા, ઉઠાવો તાર. હેલો
લેવડો તાણ.
ચલો ખાઈ લઈએ.
હેલો,
બ્યો
બાપા ભોય ના બેહાય, આ ટેબલ રહ્યું.
તાને એવું છે
ઓવા બેહા હોય કોણ બેહાય?
વામ.
આગા તો થોડા એટલા બેહાવ. કાકા ગોટા આપવા જજો.
અને આજે હું છે બેટા આવું
એ કઢી છે.
પરી કેવું કરવાનું? અને
બધો કઈ ખાવાની આવે,
એ વળી છે રીતના
બધો ના અંગાથી,
ભજ્જો છે હંગાતી કે ડાયરેક્ટ પીવાની?
બધો અંગાથી ખાવાની આવે, પીવાની ના આવે.
લે ભાઈ, કઢી જતો આવું.
ખાવું છે બેટા આવું એટલે શું કરવાનું?
મરચો છે ખાવાનો મરચા ભજ્જો અંગાથી ખો પેલો.
અને સી રીતના
લ્યો કઢી ફી પજો હોય.
ભજ્જો અંગાથી કઢી ફી છે તો આખું ડબ્બુ જગ ભરતા આવો મોટો.
ફી ફી. હા, ખોખો તો લ્યો.
તો પછી એક કામ કર, પેલા હો ગોટા છે ઘેર લઈ લે અને પેલી કરી લા કરી પીને થઈ દે.
ના ના, ભજ્જો તો ખાવા પડે.
રાતી ખાવા તંગ ભજ્જો.
પણ એ તો ફેર નવો બીજો લઈ જાઉં, પેટમાં ભૂખ લાગી છે એનું હું કળી પીવાય નહીં, ભજ્જો ખાવો પડે.
આ કરી પી લઈએ ને ઠીક છે કરી
પણ કળી તો ફી છે પણ ભજ્જો તો ખાવા પડે ને.
અરે ખાઈ લો કે યાર, જમી લ્યો.
આખો બેટા હજી તો 10 ગોટા થયા છે, હજી તો 90 ગોટા બાકી છે. ખો ધરાઈને.
તે હો ગોટા મંગાયા છે એટલે આપણે તો
હા, એ બાકી ખો હજી.
તાણ કળી પીજો પાછા, કળી મફત છે ગોટો અંગાતી.
એ ગોટા પર બધું ઘેર લઈ જવાના, કરી પીવાની.
ને તો બંધાઈ દઈએ છીએ.
હા,
તમારા જો 20 ગોટા થાય છે, 80 ગોટા ઘેર બધે કે અમારે રાતી ખાવા થયો આપડે.
તો પછી હા, કઈ બની પીવું, કરી પીવું તો ગોટા ખા.
હા, કળી પીવો, જેક ખાલી કરવાનો છે પાછું.
હા, એ કરી ખાવાની જ કે કરી મફત છે.
હા, કળી મફત છે ભાઈ.
જો પાછું
અને 80 ગોટા તો બંધાઈ દઈએ ઘેર પાર્સલ. રાતી ખાવાની છે આપણે બેન.
પછી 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 લઉં.
સામે
અરે બેટા, તું ગોળ ગોળ કહેતો હતો ને, આ તો લોબુ લોબુ હું આવ્યું?
આ ગોટો છે.
આવો.
ઓહો,
ના ના
આ તો ફેમસ છે આ હોટલ.
ના ના, પછી તો મને તો ગોળ ગોળ કીધું, લે આવું માં નહીં ખાવું.
આ તો ફેમસ છે બાપા. આ ગોટો તો તમે જુઓ,
મને તો ના ભાઈ, મને તો ગોળ ગોળ લાય, મારે આવું નહીં ખાવું.
આ તો ગોટો તમે ચાખી તો જુઓ પેલો કેવો છે.
બેટા હારો લાગે છે.
તાણ મસ્ત ગોટો છે.
હા, હમ
પ્રખ્યાત છે આ તો. કાકા ગોટા આપવા દો કે
મારા 100 ગ્રામ 100 ગ્રામ આગ ને આયા.
અમારા જી તો 15 કે 20 ગોટા થાય છે,
મારા બોલી 100 ગ્રામ ની જ છે.
પણ અમારે તો 100 ગોટાની બોલી થયેલી છે ને.
અરે ભાઈ, મારા 100 ગ્રામ ની બોલી છે યાર.
તમે 100 ગોટા કહેતા હતા ને બાપા, તો ફરી ગયા તો કીધું કે તમે તો ઓછા કીધા, આપણે શું કરવાનું આમાં?
ના ખવાય છે એમ.
ચમ દવા તો ભાઈ બોધા ભાઈ
અરે અરે, પૈસા તો યાર છે.
સાઈડમાં રહે જલ્દી.
ઠાકો કા આવું ધક્કો મારવા આવ્યા હતા?
એ સાઈડમાં તો રહેવું જ પડે કે તાણી પેલા કાકો ગોટા હાલતો નહીં અમોને.
પહેલી વાર આવ્યા છો હોટલમાં?
કાકા તમે તો કહેતા હતા કે 100 ગોટા.
અરે 100 ગરમ કીધા છે યાર.
કાકા તમે જૂઠું બોલો છો
અરે ભાઈ, પૈસા આપી દે તું, ના ચાલે એમ. મગજ મારી કરે, પૈસા દે, પૈસા દે.
બાપા. આ તો 100 ગરમ આપ્યો, આ તો 100 ગોટા કહેતા હતા ને, આ તો 100 ગરમ કીધું.
અરે 100 ગરમ નહીં, પૈસા દે તું, પૈસા દે. અમે ખાઈ જશે કે અવળું બોલે યાર.
તો બેટા પડાવ ચાલ લે કે
લા પૈસા, લા પૈસા.
લે બીજા પૈસા પાછા આલો
જો નહીં હાલવા, ખાઈ જશો બધા.
બાપા. તમે તો હવે બેહવા માટે ગાડી લેતો આવું.
ગાડી લેતો આવે બેટા, મન નહીં હેડાય, હું અહીં બેહું છું.
બાપા હાડો.
નહીં પૂછાય બેટા, મને ઘણી વધારે પીવું છું.
ચમ તે ગોટા અંગારી કળી મફત પીવાય?
તે મફત હતી, પીવી જ પડે કે.
પણ એવી કળી પીવાય ત્યાં મફત હેડી નાખો તો.
એક તો ગોટા ઓછા આલ્યા.
હા તો હું સાધન લેતો આવું જાણે.
ના લેતો બેટા.
હળુ બાપા સાધન તો કોઈ દેખાતું નહીં.
હા બાદ જાકે બેટા. હા
તો હાડી ગાડી છે પડી છે, લઈ જાઉં મફત ઘેર લઈ ચાલશે કે ઘેરે કોમમાં આવે.
તો લેતા આવો બેટા. હો ચાલશે. એટલે મને ખેંચી તો હકે કે?
ઓવો
હા તો લેતા આવો.
બે જોડો તેણે.
ઉભો કર બેટા. અરે બેટા, હરખો ઉભો કર કે. અરે બેટા, હરખો ઉભો કર કે. બેટા, હરખો નાખ કે. બેટા, રાગ રાગ સંદરાઈ જાઉં છું.
તો આ તો ગાલીમાં તો એવું થાય તાણે મફતમાં તો.
રાગ રાગ.
આ મફતમાં તો એવું થાય કે?
છોડી દે, છોડી દે, છોડી દે.